કરતા સમયે બોલવાનો મંત્ર દશામાની આરતી થાળ તથા દશામાના વ્રત ના દસ દિવસ સાંભળવામાં આવતી કથા સાંભળો ઘરની ખરાબ દશાને દૂર કરી ઘરમાં સારી દશા લાવનાર દશામાના વ્રતનો આરંભ અષાઢ વદ અમાસના દિવસે કરાય છે માનવીની દશાના ચક્રો એવા છે કે માનવીને ઘડીક ઊંચે તો ઘડીક નીચે લાવી મૂકે છે દશા તો જીવન સાથે જોડાયેલ છે ઇષ્ટબળ કે પ્રભુ ભક્તિનું ભાથું હોય તો માણસ તે પાર કરી જાય છે આ પ્રભુ ભક્તિનું ભાથું બાંધવાનું એક વ્રત એટલે મા દશામાનું વ્રત દશામાના વ્રતનો મહિમા અપરંપાર છે સ્ત્રીની મનોકામનાઓ પૂર્ણ કરનાર અને અંતઃકરણના અતળ ઊંડાણથી શ્રદ્ધાપૂર્વક વ્રત કરનાર વ્રતી પર સદૈવ શીતળ છાયા રાખનાર આ અતિ પવિત્ર વ્રત છે આ વ્રત દુઃખ દારિદ્રને દૂર કરનારું સુખ સંપત્તિ અર્પનાર અને ઘર સંસારને સ્વર્ગ સમાન બનાવનાર છે દશા એટલે માનવીની નબળી કે પડતી હાલત આ હાલતમાંથી સારી હાલત સર્જવા આ વ્રત કરાય છે આ વ્રત દસ દિવસ ચાલે છે આ વ્રત કરનારે પ્રાતઃકાળે ઊઠીને સૂર્યોદય પહેલાં કર્મથી પરવારી માથાબોળ સ્નાન કરવું દસ દિવસ પૂરા થાય એટલે શ્રાવણ સુદ દશમના દિવસે આ વ્રત ઉજવવું આ વ્રત અતિ ફળદાયી છે દશામાં વ્રત ધારીના ત્રિવિધ તાપ ટાળે છે ધનધાન્ય રીતિ સિદ્ધિ આપનાર સુખ સમૃદ્ધિમાં અભિવૃદ્ધિ કરનાર ગ્રહોનું નડતર દૂર કરનાર અને મંગળ રાહુ જેવા અશુભ ગ્રહોની મહાદશામાંથી ઉગારનાર ઉત્તમથી એ ઉત્તમ આવ્રત છે અષાઢ વદ અમાસ એટલે દિવાસો આ અતિ પવિત્ર તહેવાર તરીકે ગણાય છે દિવાસાથી શરૂ કરેલ આ દશામાનું વ્રત દસ દિવસ ચાલે છે સ્વચ્છ પાટલા પર દશામાનું સ્થાપન કરવું બાજુમાં કળશ સ્થાપન કરવું કળશ પર સૂતરના દસ તાર કંકુળના કરી દસ ગાંઠવાળીને કળશને વીંટાળવા ધૂપદીપ કરવા દસ દિવસ ઉપવાસ અથવા તો એકટાણા કરવા પાટલા પર દશામાની માટીની મૂર્તિ કે પછી સોના કે ચાંદીની સાંધણી પર દશામાની બિરાજમાન કરવા જો મૂર્તિ ન હોય તો દશામાની ફોટો કે છબી મૂકવો એ પણ ન હોય તો દશામાના વ્રતના પુસ્તકનું સ્થાપન કરવું તેમની પૂજા કરવી દસ તેરવાળો દોરો કળશની વિટાળ્યા પછી સ્તુતરના બીજા દસ તાર લઈ એક દોરો વણવો તેના પર કુમકુમ તિલક કરીને જમણા હાથના કાંડે બાંધવો અથવા કંઠમાં ધારણ કરવો ગાયના ઘીનો શુદ્ધ દીવો કરવો આ પ્રજલિત કરવું સુગંધિત ધૂપ કરવો પછી ઉચ્ચ સ્વરે સ્તવન કરવું દશામાને અંતઃપૂર્વક પ્રાર્થના કરી કાલાવાલા કરવા ત્યાર પછી દશામાની વાર્તા સાંભળવી અથવા વાંચવી વાર્તાનું શ્રવણ કે પઠન પૂરું થયા પછી એકસો વખત દશામાનું નામ લેવું જો બની શકે તો દશામાનો મંત્ર દશામાં માનતભ્યો નમઃ આ મંત્રના એકસો પચીસ વાર જપ કરવા જાપ પૂર્ણ થયા પછી સાંઢણીને દશામાને અને કળશને ચાંદલા કરી ચોખા ચોડી પુષ્પ વડે પૂજન કરી દશામાંને દસ દ્વાર પ્રેમપૂર્વક પ્રણામ કરવા દસમા દિવસે સાંઢણી જો સોના ચાંદી કે ધાતુની હોય તો કોઈ બ્રાહ્મણોને અર્પણ કરી દેવી અથવા જો માટીની હોય તો જળાશયમાં પધરાવી દેવી અથવા તો વનમાં ચરતી મૂકી આવવી આમ પાંચ વર્ષ પૂરા થઈએ વ્રતનું ઉજવણું કરવું ઉજવણામાં ચાંદીની સાંઢણી સુપાત્ર બ્રાહ્મણને દાનમાં આપવી આ વ્રત અધૂરું મૂકનાર પર દશામાં કોપાયમાન થાય છે વ્રતની સમાપ્તિ પછી શક્તિ અનુસાર દાન કરવું પાંચ સૌભાગ્યવતી સ્ત્રીઓને જમાડવી અને સુહાગણ શણગાર ભેટ રૂપે દરેકને આપવી જો આર્થિક સ્થિતિ સારી હોય તો સુવર્ણની સાંઢણી પવિત્ર બ્રાહ્મણને આપવી પાંચ સુહાગણ સ્ત્રીઓ સાથે પાંચ બટુકોને જમાડવામાં આવે તો સવાયું ફળ પ્રાપ્ત થાય છે દશામાંનું વ્રત અતિ કલ્યાણકારી અને મંગલમય કહેવાય છે મહાદશામાંથી ઉગારનારું આ અનુપમ વ્રત છે વળી સાથે સાથે ભવો ભવનું ભાથું પણ આ વ્રત કરવાથી બંધાય છે દશામાના વ્રતનો મહિમા ખૂબ મોટો છે જો પૂર્ણ પ્રેમ પૂર્ણ ભાવ પૂર્ણ ભક્તિ અને પૂર્ણ શ્રદ્ધાથી આ વ્રત કરવામાં આવે તો વ્રતધારી મોક્ષનો અધિકારી બને છે પરંતુ જે કોઈ વ્યક્તિ આ વ્રતનો અનાદર કરે છે તો તેના જીવનમાં ઘણી બધી કષ્ટ પીડા ભોગવવી પડે છે આ રીતે દશામાની પૂજા કરી દશામાને પ્રસાદ કે નૈવેદ્ય ધરાવી દશામાની આરતી ઉચ્ચ સ્વરે ગાવી आरतीना शब्दो छे जय दशमा माता मा जय दशमा माता रंग कराय सरवे मळीने गुण तुम्हारा गाता मा जय दशमा माता पीड़ा भांगो भक्त जनोंनी सर्व संकट हरता त्रिविध तापथि बचાવી देता सुखशाता मां जय दशमा माता दस दिवस नु व्रत तमारु भाविक जन करता मां भाविक जन करता सफल मनोरथ करता दुख दरिद्र हरता मा जय दशमा मता श्रद्धा तर्हि पचनारनि दोमो माग्या वरदान मा द्यो मो माग्या वरदानी यमेणा टाणि वाजी यमेणा टाणि देता तमि सन्तान मा जय दशमा निर्धन धनधान्य देता ज्योति अंध पावे अपंग गिरी वर चढता तने पचे अति भावे जयमा दशा माता नैवेशना नल नु मा तमे उतर अभिमान दया करी दमयन्ति परतमेवार्या मानपा जयदशमा माता दुर्बल निबलदेता करुणाना कर्ना माणाना करना, मा पीड भक्तो नी भांगी तमारी लीला अपरंपार मा जय दशमा माता जग जननी मा तुज छे तू जगनी रखिवा भव सागर मा वारे वारे मा तुलेती मा जय माता, ली लि पाय लु कु प्रणां वारमा। गुजु परिवारी च विनंती सदा राखो दवा मा जय दशा माता मा जय दशा माता

સાત વાર સોમવારે પારા જલ્દી જમવા આવો છો મંગળવારે મગસ પૂરી જલ્દી જમવા આવો છો મંગળવારે મગસ પૂરી જલ્દી જમવા આવો છો ગુરુવારે ગુલામ ચાંબુ જલ્દી જમવા આવો છો નહીં આવો તો મેરી સાઈ જાશું જલ્દી જમવા આવજો

શનિવારે શ્રીખંડ પૂરી પૂરી જલ્દી જમવા આવો નહીં આવો તો અમેરી જાશું જલ્દી જમવા આવો સાત દિનના સાત ભોજન જલ્દી જમવા આવજો આ રીતે આરતી થાળ કર્યા પછી સૌને પ્રસાદ આપવો પ્રસાદ આપતી વખતે જય દશામાં કહીને પ્રસાદ આપવો કેટલીક ભાવિ સ્ત્રીઓ દસ દિવસ અખંડ દીવો રાખે છે પરંતુ જો એ શક્ય ન હોય તો વ્રતના છેલ્લા દિવસે જાગરણના દિવસે પણ અખંડ દીવો રાખી શકાય જેથી વ્રતિના જીવનમાં પ્રકાશ પથરાય છે વ્રતના છેલ્લા દિવસે ઉપવાસ કે એકટાણું કરવું જની દશામાંના ભજનો જાગરણના દિવસે સૌએ સાથે મળીને ગાવા વ્રત દરમિયાન એકટાણું કરવું ફરાળમાં ફળ ફળાદી અલ્પ પ્રમાણમાં લઈ શકાય આ વ્રત એ વ્રતિનું દુઃખ દૂર કરી દારિદ્રતા મિટાવે છે સુખ શાંતિ આપે છે મનની મનોકામના પૂર્ણ કરે છે તો મિત્રો આ હતું દશામાના વ્રતનું મહાત્મ દશામાના વ્રતની પૂજા કરતા સમયે બોલવાનો મંત્ર દશામાની આરતી દશામાનો થાળ હવે સાંભળશું દશામાના વ્રતના દસ દિવસ સાંભળવામાં આવતી વ્રતની કથા બોલો દશામાની જય પ્રાચીન સમયની આ વાત છે કનકાવતી નામે એક અતિ સુંદર અને સમૃદ્ધ નગરી હતી તેની સુંદરતાની તોલે કોઈ નગરી ન આવે વિશાળ રસ્તાઓ મહેલો અટારીઓ બાગ બગીચા વગેરેની શોભા અવર્ણનીય હતી રાજ્યમાં સમૃદ્ધિની છોડો ઉડતી હતી આ નગરીમાં કનકસેન રાજા રાજ્ય કરતો હતો તેનો સૂર્ય મધ્યાહને તપતો હતો તેની સ્વરૂપવાન રાણીનું નામ હતું પુષ્પવતી નગરીના લોકો સુખી ધર્મશીલ અને દયાવાન હતા સૌભાગ્યવતી સ્ત્રીઓ અને કુમારિકાઓ દરેક વ્રત કરતી દશામાનું વ્રત તો જાણે મહોત્સવ હોય એ રીતે ઉજવવામાં આવતું રાજા પોતે કલા રસિક સંગીતનો શોખીન અને વિદ્વાન હતો રાજ્ય આશ્રિત વિદ્વાનો સંગીતકારો કલાકારો કવિઓ વગેરે સંતુષ્ટ હતા અષાઢવ અમાસ એટલે દિવાસો આ અતિ પવિત્ર દિવસ મનાય છે નગરની તમામ સ્ત્રીઓ વ્રત કરતી સારું નગર દશામાની સ્તુતિ સ્તવનથી અને ગરબાઓથી ગુંજી ઉઠે સોળ શણગાર સજીને સોહાગણ સ્ત્રીઓ દશામાનું પૂજન કરે સર્વ સ્ત્રીઓને વ્રત કરતી જોઈને રાણી પુષ્પાવતી પણ વ્રતની વિધિ વગેરે જાણી લે છે અને વ્રત કરે છે રાણી દસ તારવાળા દોરાનું પૂજન કરી પોતાના જમણા હાથે બાંધે છે રાજા કનક સેનને પોતાની અઢળક સંપત્તિનું અભિમાન હતું તે પૂરેપૂરો નાસ્તિક હતો કોઈ દિવસ પ્રભુનું નામ પણ ન લે ન દાન કરે ન સેવા કરે પરંતુ પુષ્પવતી તો ધાર્મિક વિચારોથી રંગાયેલી ધર્મની મૂર્તિ હતી તે પૂજાપાઠ જપ તપ દાન દક્ષિણા વગેરેમાં રત રહેતી રાજા ઘણી વખત રાણીની નિંદા કરતો રાણીએ વ્રતના નિયમ પ્રમાણે દસ તારનો દોરો જમણા હાથના કાંડે બાંધ્યો હતો રાજાએ કહ્યું કે આવા દોરા ન બંધાય તું પણ સાવ અભૂત અને ગમાર છે આવા દોરા ધાગા મહેલમાં ન શોભે આ બધા વ્રતો ગરીબ અને દુઃખી માટે છે તું તો મહેલના વૈભવમાં રચી પચી રહે છે આ ઉપવાસ કે એકટાણા કરે તે યોગ્ય નથી રાજાએ દોરો કાઢી નાખવા કહ્યું પણ રાણી એકની બે ન થઈ રાજાએ ક્રોધ આવેશમાં આંચકુમારીએ દશાફળનો દોરો તોડી નાખ્યો આથી દશામાં રાજા કનકસેન પર કોપાઈમાન થયા રાત્રે સ્વપ્નમાં દર્શન દીધા અને કહ્યું કે હું દશામાં છું જે વ્યક્તિ મારા વ્રતનો તિરસ્કાર કરે છે તેને હું હતો ન હતો કરી નાખું છું દશામાએ આ નાસ્તિકને ઉપદેશ આપતા કહ્યું દિવાસાના દિવસે સ્ત્રીઓ મારું વ્રત ભક્તિભાવથી કરે છે દશામાનું વ્રત એ તો અતૃપ્ત જીવને શાંતિ આપનાર મધુર વીરડી છે મીઠી વીરડી છે વ્રત ઉપાસના કરે એ સમયની બરબાદી નથી આ વ્રત એ સંસ્કારની પરબ છે કરવાથી સત્ય પ્રાપ્ત થાય છે અને શંકાના વાદળો દૂર થાય છે આ વ્રત મૃત્યુનો ભય દૂર કરે છે આ દશામાં વ્રત પ્રભુ પાસે પહોંચવાનો સેતુ છે સોહાગણ સ્ત્રીના અંતરમાં આ વ્રત પુનિત પ્રેમની સ્થાપના કરે છે મા જગદંબા પ્રવેશ કરાવે છે પરમ આનંદ સ્વરૂપ આદ્ય શક્તિની પ્રાપ્તિ કરાવે છે આ વ્રત એ ભક્તિ જ્ઞાન અને વૈરાગ્યને સમૃદ્ધ બનાવનારું વ્રત છે સંસારના સંતૃપ્ત જીવને શાંતિ આપે છે આ વ્રત કરવાથી આસુરી વૃત્તિ વિલીન થઈ જાય છે આ સોહાગણ સ્ત્રીઓ કુમારિકાઓ અને તારી રાણી મન વાણી અને કાયતી વ્રત ઉપાસના કરે છે તપ કરે છે તેથી જરૂર તેમને ફળ મળશે તેમની મનોકામના પૂર્ણ થશે તું તારો અહંકાર ત્યજી દે આ વ્રતથી શ્રદ્ધા અને ભક્તિના મૂલ્યો સ્થાપિત થાય છે દશામાં રાજાને વ્રતનો અને ભક્તિનો મહિમા સમજાવતા કહે છે કે અંધશ્રદ્ધા કે જડતા નથી અંધશ્રદ્ધા અને જળતા હોય ત્યાં ભક્તિ રડે છે વ્રત ભક્તિ ઉપાસના એ હૃદયની ભાવના છે તું મારો તિરસ્કાર કરે છે તેથી મારો અંતરાત્મા કકળે છે દશામાનું વ્રત એ તો ભક્તિ અને ભાવનાનો અભિષેક છે વ્રત ઉપાસના એ આત્માનો ઉત્સર્ગ અને સમર્પણ છે વ્રતધારી માટે પોતાનું હૃદય જ મંદિર છે રાણીનું હૃદય એ મારું મંદિર છે માટે તું મન મંદિરમાં ભક્તિને પધરાવ અને વ્રત કરવા પ્રોત્સાહન આપ વ્રત તો વ્રત ધારી છે દશામાં પ્રાગટ્યનું સાધન છે ભક્તિ સાથે શ્રદ્ધાનો જો સુભક સમન્વય થાય તો જ વ્રતનો મહિમા માણી શકાય અને પામી શકાય માનવ દેહ એ અતિ દુર્લભ છે આ શરીરમાં મન બુદ્ધિ અને ઇન્દ્રિયોનો ત્રિવેણી સંગમ થયો છે દશામાનું વ્રત સૌભાગ્યવતી શ્રી માટે એક અસ્તિત્વ મૂકીને જાય બીજ મૂકીને જાય છે પુત્રની ઈચ્છા આ વ્રત કરવાથી પૂર્ણ થાય છે અને તેનું સૌભાગ્ય અખંડ રહે છે નારી જાતિનો મહિમા અનેરો અને અનોખો છે પ્રત્યેક નારી સહજ માતા છે તે વાત્સલ્યનું જળનું છે નિઃસંતાનપણું તેને ચાલે છે તેથી તે આ વ્રત કરે છે આ વ્રત કરવાથી સ્ત્રી કદી ભયમાં જીવતી નથી આવરણો દૂર થાય છે અંકુશો દૂર થાય છે તે તિરસ્કારનું પાત્ર નહીં બનતા પ્રેમનું પાત્ર બને છે આ સ્ત્રી હૃદયમાં યશોદા અનસૂયા અને કૌશલ્યા બિરાજે છે સ્ત્રીઓને જો આ દરેક અધિકાર પ્રાપ્ત કરવો હોય તો મારા એટલે કે દશામાના ચરણમાં શરણ જરૂરી છે કેવળ પૈસો કે ધન સંપત્તિ જરૂરી નથી મનની મનોકામના પૂર્ણ કરવા દશામાનું વ્રત પણ જરૂરી છે આ વ્રત કર્યા પછી વ્રતિના હૃદયમાં જ્ઞાન વૈરાગ્ય અને ભક્તિનો પ્રાદુર્ભાવ થાય છે જો આ પાદુર્ભાવ થાય તો જ જ સ્ત્રીના સ્વભાવમાં સરળતા સરળતા આવે આવે છે તેના જીવનમાં સહજતા અને તો કર્યું સાર્થક દિવા સો એટલે દિવસ સો આજથી દિવાળીને સો દિવસનું અંતર છે હે રાજન તું અહંકારી છે તને પૈસાનો અને વૈભવનો મદ છે આપીને કે ઉપકાર કરીને જે અહંકાર નથી કરતો તે ઉદાર છે આપીને યાદ કરે તે મેં તારા પર ઉપકાર કર્યો હતો તે ઉદારતા નથી આ વ્રત કરવાથી ત્રિવિધ તાપથી બચી જવાય છે અહંકારથી ઉન્નત બની ગયો છે છે દિવાસાના દિવસથી મારું વ્રત કરે તે પુષ્પવતી રાણીનું નહીં પણ મારું અપમાન કર્યું છે હે મૂર્ખ અહંકારી રાજા હું તને સાવધ કરવા આવી છું કે વિપત્તિના વાદળ તારા પર ઝડ રહ્યા છે સત્તા અને સમૃદ્ધિના મધમાં તે મારો દોરો તોડી નાખ્યો છે તે પવિત્ર ભાવે વ્રત કરી રહેલી રાણીનું વ્રત તોડ્યું છે રાજાનો ક્રોધ અગ્નિ ભભૂકી ઉઠ્યો તેનાથી બોલાઈ જવાયું તું દશા હો કે મહાદશા મને કોઈ પરવા નથી એટલામાં તો દશામાં અદ્રશ્ય થઈ ગયા રાજાની ઊંઘ ઉડી ગઈ તેણે રાણીને ભયંકર સપનાની અને દશામાંના ઉપદેશની વાત કહી સંભળાવી

રાજા રાણી કલ્પાન કરવા લાગ્યા અહીં તહી ભટકીને દિવસો વ્યતીત કરવા લાગ્યા આખરે અષાઢ માસ આવ્યો રાણીએ વિચાર્યું કે રાજાએ દશામાનો અનાદાર કર્યો હતો તેથી આ અવદશા થઈ છે રાણીએ દિવાસાના દિવસથી નકોડા ઉપવાસ કરી વ્રત શરૂ કર્યું વિધિ પ્રમાણે માટીની સાંઢળી બનાવી અને વ્રત પૂરું થઈએ જળમાં પધરાવી દીધી કહેવાય છે કે દશામાં એ વૃદ્ધ ડોશીમાનું રૂપ લઈ બંને કુંવરો રાજા રાણીને સોંપી દીધા માજીએ કહ્યું હે રાજન તમે મારા વ્રતનું અપમાન કર્યું હતું તમને હવે તમારા દોષનું દર્શન થયું છે હવે તમારો અહંકાર તૂટી ગયો છે તેથી આત્મસમર્પણ શક્ય બન્યું છે હવે વિષાદના વાદળ વિખરાઈ જશે તમે મારા વ્રતનો મહિમા વધારજો એમ કહી દશામાં અંતર ધ્યાન થઈ ગયા ગામ લોકોએ રાજા રાણી અને કુંવરોનું ભાવ ભીનું સામયું કર્યું સૂર્યના તેજની જેમ તેમની કીર્તિ દિન પ્રતિદિન વૃદ્ધિ પામી પ્રજાના હર્ષનો હતો રાજાએ ત્યાર પછી વ્રત વિધિ અનુસાર અને સુવર્ણની સાંઢળી પવિત્ર બ્રાહ્મણને ભેટ આપી જે રાજાએ રાજ છીનવી લીધું હતું તે રાજાએ સામે ચાલીને કનકસેને રાજ સુપ્રત કરી દીધું એ જ રાજાએ સ્વહસ્તે કનકસેનનું બહુમાન કરી રાજ્યધુરા સોંપી દઈ પોતે વિદાય લીધી અને કનકસેને પુનઃ પોતાના રાજ્યની પ્રાપ્તિ થઈ તેની માઠી દશા દશામાંનું વ્રત કરવાથી ઉતરી ગઈ નાસ્તિક રાજા આસ્તિક બન્યો ધર્મશીલ બન્યો ધર્મ પ્રેમી બન્યો અને સુખપૂર્વક રાજ્યકારભાર રાજ્ય કારભાર ચલાવ્યો બોલો દશામાં જય જય દશામાં જેવા રાજા રાણીને ફળ્યા તેવા તમારું આવ્રત કરનાર વ્રતની કથા વાંચનાર સાંભળનાર વાર્તા લખનાર વાર્તા વાંચનાર સર્વની દશા સુધારજો સુખ સંપત્તિ અને સંતતિ આપજો શ્રદ્ધા અને વિશ્વાસ સનિષ્ઠા પ્રદાન કરજો સૌનું સારું કરજો સૌની મનોકામના પૂર્ણ કરજો તમારું આવ્રત કરનાર સર્વને ફળજો જય દશામાં દશામાંના વ્રતનો મહિમા અપરંપાર છે દશામાં વ્રત ધારીના ટાળે છે ધન ધાન્ય સિદ્ધિ આપનાર સુખ સમૃદ્ધિમાં અભિવૃદ્ધિ કરનાર ગ્રહોનું નડતર દૂર કરનાર અને મંગળ રાહુ જેવા અશુભ ગ્રહોની મહાદશામાંથી ઉતારનાર ઉત્તમોત્તમ વ્રત છે સ્ત્રીઓની મનોકામનાઓ પૂર્ણ કરનાર વ્રત કરનાર પર સદૈવ શીતળ છાયા રાખનાર આ અતિ પવિત્ર વ્રત છે આ વ્રત દુઃખ દૂર કરનારું સુખ સંપત્તિ આપનારું અને ઘર સંસારને સ્વર્ગ સમાન બનાવનારું છે આથી દુઃખ દારિદ્ર ટાળવા મનની મનોકામના પૂર્ણ કરવા દરેકે દશામાંનું આ વ્રત જરૂર કરવું જોઈએ જો વ્રત ન થઈ શકે તો વ્રતની કથા આ દસ દિવસ જરૂર સાંભળવી જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે તો મિત્રો આજના આ વિડિયોમાં દશામાના વ્રતનું વિધિ વિધાન તેનું મહાત્મ વ્રતની પૂજા કરતા સમયે બોલવાનો મંત્ર દશામાની આરતી થાળ તથા દશામાના દસ દિવસ સાંભળવામાં આવતી વ્રતની કથા જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય દશામાં જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરી દઈએ જેથી આપણા દરેક નવા ધાર્મિક વિડીયો તમને પહેલાં મળે તો મિત્રો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ